જાતિ વ્યવસ્થા એ ભારતીય સમાજનું યુનિફાઈંગ ફેક્ટર, એટલે કે બધાને ભેગું કરવાવાળું એક પરિબળ છે, જેને મુગલો છે ને સમજી નતા શક્યા. અને અંગ્રેજો જાતિને એવી રીતના જોતા હતા કે આ વ્યવસ્થા છે તો અમે ભારત ઉપર આક્રમણ નથી કરી શકવાના. આ લખાણ લખવામાં આવ્યું છે આરએસએસની વિચારધારાને માનનારા પંચજન્યમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આરએસએસના વડા મોહન ભાગવતે વારંવાર કહ્યું છે કે ભારતીય સમાજમાં જાતિગત રીતના ભેદભાવ છે એના ઉપર પ્રતિબંધ છે અને પ્રતિબંધ રહેવો જ જોઈએ. જો કે એ જ rss સમર્થિત પંચજન્ય સાપ્તાહિકના એક નવા અંકમાં એકદમ ઉલટી વાત કરવામાં આવી છે. એમાં કહેવામાં આવ્યું છે કે જાતિ ભારતનું એકતાનું એક પરિબળ છે. ખરેખર આ વાક્ય કોંગ્રેસના સ્ટેન્ડને સમર્થન આપે છે કે ભારતમાં જાતિગત ભેદભાવ છે, પણ જે વંચિત સમાજ છે એને આગળ લાવવું હોય તો રિઝર્વેશન આપવું જોશે. આપણે જાણીએ છીએ કે સંસદમાં ચોમાસું સત્ર ગયું હમણાં, એમાં કેન્દ્રીય મંત્રી ભારતીય જનતા પાર્ટીના નેતા અનુરાગ ઠાકુરે જાતિ જનગણના મામલે ઇન્ડિયા ગઠબંધનને જવાબ આપ્યો હતો. એમણે ભરી સંસદમાં, એટલે કે અનુરાગ ઠાકુરે ભરી સંસદમાં રાહુલ ગાંધીને આડકતરી રીતના એમની જાતિ પૂછી લીધી હતી. હવે આ જ મામલે rss સમર્થિત પંચજન્યમાં નેતાજી કોણ જાત હો એ ટાઇટલથી હિન્દીમાં હિતેશ શંકરે એક લેખ લખ્યો છે. એમાં લખવામાં આવ્યું છે કે જાતિ વ્યવસ્થા હંમેશા આક્રમણકારોનું લક્ષ્ય રહે છે. મુઘલોએ એની તલવારથી, શક્તિથી અને ખ્રિસ્તી મિશનરીઓએ એની સેવા અને સુધારની આડમાં એના ઉપર નિશાન લીધું હતું. જાતિના રૂપમાં ભારતીય સમાજ એક સરળ વાતમાં સમજતો હતો કે કોઈની જાતિ સાથે દગો કરવો એટલે રાષ્ટ્ર સાથે દગો કરવો. ખ્રિસ્તી મિશનરીઓએ ભારતની આ એકતાનું સમીકરણ છે ને મુઘલો કરતા સારી રીતના સમજી લીધું હતું. જો કે ભારત અને એના સ્વાભિમાનને તોડવું હોય ને તો પહેલા જાતિ પ્રણાલીના એકીકરણના પરિબળને જાતિ અવરોધ તરીકે ચિતરવું પડશે. આ લેખમાં હિતેશ શંકરે દલીલ કરી છે કે જાતિ વ્યવસ્થાના કારણે કારીગરો છે ને એમાં કુશળતા વધી હતી. ભારતના કારીગરો જેમ કે બંગાળના વણકર છે એટલા બધા સારા હતા કે માન્ચેસ્ટરની મિલોમાં પણ એટલી સારી ગુણવત્તાનું ઉત્પાદન નહોતું થઈ શકતું. મલમલની વાત કરવામાં આવે છે કે મલમલ વીંટીમાંથી નીકળી શકતું હતું. ભારતના ઉદ્યોગોને નષ્ટ કરવા સિવાય આક્રમણકારીઓએ ભારતની ઓળખ બદલવા માટે ધર્માંતરણ એને પણ ધ્યાનમાં લીધું. આક્રમણકારીઓએ જ્ઞાતિને તોડી તો ન શક્યા પણ જ્ઞાતિ વ્યવસ્થાને અપમાનિત કરી. આ લોકો હતા જેમણે ગૌરવપૂર્ણ જે સમુદાય છે એને માથા ઉપર માનવ મળ લઈ જવાની ફરજ પડાવી હતી. તે પહેલા ભારતમાં આવી પરંપરાનો કોઈ રેકોર્ડ નથી. આ લખાણ લખવામાં આવ્યું હતું rss સમર્થિત પંચજન્યમાં. જો કે આની ઓપોઝિટમાં કોંગ્રેસની જે વિચારધારા છે એમનું એવું માનવું છે કે ભારતમાં જાતિ વ્યવસ્થા છે, ના નથી, પણ એ જાતિ વ્યવસ્થાને દૂર કરવા અને નીચલા તબક્કાને આગળ લાવવા માટે રિઝર્વેશન આપવું ખૂબ જ જરૂરી છે, જેથી જે નીચેનો તબક્કો છે એ ઉપર આગળ વધી શકે અને સમાન હરોળમાં હરીફાઈમાં ભાગ લઈ શકે. તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.